Hi everyone, welcome back to my channel. સ્વાગત છે તમારું મારી ચેનલમાં અને મારા ગુજરાતી બ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, આજનો બ્લોગ છે શેરથા મરચાં શોપિંગ બ્લોગ. એટલે કે તમને ખબર હશે, શેરથા ગામનું નામ તમે સાંભળ્યું હશે. શેરથા ગામ તેના મસાલા માટે ફેમસ છે. ત્યાં મરચાં, હળદર, ધાણા જીરું બધું મળતું હોય છે. અને જે ગૃહિણીઓ, મીન્સ આપણે ગૃહિણીઓ બારે માસનું મરચું ભરતા હોઈએ છીએ, તો મોસ્ટલી બધા શેરથા, મીન્સ અમારી આજુબાજુના, જેમ કે હું ગાંધીનગર રહું રહું છું, તો મારી આજુબાજુના બધા શેરથા ગામથી લાવતા હોય છે. તો મારા માટે પણ શેરથા ગામે બારે માસનું મરચું ભરવા જવા માટેનો આ ફર્સ્ટ ટાઈમ છે. મીન્સ હું ફર્સ્ટ ટાઈમ જ શેરથા ગામે ગઈ હતી અને મેં મારું બારે માસનું મરચું ભર્યું છે. એકચ્યુઅલી હું બારે માસનું મરચું ન હતી ભરતી, હું મોલમાંથી રામદેવનું ધાણા જીરું, રામદેવનું હળદર એ બધું યુઝ કરતી હતી, રામદેવનું કાશ્મીરી મરચું એ જ યુઝ કરતી હતી. પરંતુ ફર્સ્ટ ટાઈમ મેં આવી રીતના બારે માસનું મરચું ભર્યું છે, કારણ કે અમે લોકો મીન્સ તીખું ઓછું ખાઈએ છીએ. મારા રૂટીનમાં કાશ્મીરી મરચું જ વધારે યુઝ થાય છે. તમે મારી રેસીપીમાં પણ જોયું હશે કે હું હંમેશા બોલતી હોઉં છું કે મેં કાશ્મીરી મરચું બે ચમચી એડ કર્યું, કાશ્મીરી મરચું વન ચમચી એડ કર્યું, કેમ કે હું એ જ વાપરતી હોઉં છું. પરંતુ આ વખત મારી મારી જે બહેન છે એ લોકો બી શેરથા ગામેથી મસાલા લાવ્યા હતા અને એને બહુ પોઝિટિવ પોઝિટિવ ઓપિનિયન આપ્યો છે કે બહુ સારા મસાલા મળે છે. તો હું પણ પહેલી વખત ત્યાં જઈ અને રૂબરૂમાં જઈને જ મેં મરચાં, મારા બારે માસના મરચાંની શોપિંગ કરી છે. તો એ હું તમારી સાથે શેર કરું છું. અને આ તો હું તમારી સાથે શેર કરવાની જ હતી, કારણ કે તમને ખબર છે કે મોસ્ટલી હું ટ્રાય કરું છું કે મારા વ્લોગમાં ગૃહિણીને લગતી બધી જ વાતો આવી જાય. જેમ કે હું એક હાઉસવાઈફ છું, હું એક હોમ મેકર છું, તો મને ખબર છે કે ઘરમાં કઈ કઈ વસ્તુની કેવી કેવી રીતના જરૂર પડે છે. તો હું મોસ્ટલી ટ્રાય કરતી હોઉં છું કે હું જે જે કરું મારા ઘરમાં એ હું તમારી સાથે શેર કરું, અને જેથી તમને પણ કંઈક હેલ્પફુલ રહે અને તમે પણ કોઈ પણ બાબતમાં, મીન્સ બીજ મસાલાની બાબતમાં કંઈ જાણકારી ધરાવતા હોય તો તમે પણ મને કોમેન્ટ્સ બોક્સમાં જણાવી શકો છો. હું એને પણ સહર્ષ સ્વીકારીશ કે જેથી મારા પણ કામમાં આવે. તો હું શેરથા ગામે જઈ અને મેં મારા મસાલા લાવી દીધા છે અને ખરેખર મેં પહેલી વખત જોયું કે કેવી રીતના મસાલાને એ લોકો, મીન્સ મેં કાશ્મીરી મરચું અને જે મારું બીજું મરચું છે, હું તમને વ્લોગમાં બધું જ હમણાં, મીન્સ જેમ જેમ બતાવતી જાઉં વ્લોગ તેમ હું બધું શેર કરું છું. બંને મરચાં મેં મારા મિક્સ કર્યા છે, એકલું તીખું મરચું નથી રાખ્યું. તો બંને મિક્સ કરી અને એ લોકોએ કેવી રીતના મશીનમાં દળ્યા, ત્યારબાદ એને મોયા પણ ખરા. ત્યાં મોઈ પણ આપતા હતા. મો મોવાનો ભાવ અલગ હતો, પણ મોઈ પણ દીધું, મોઈ પણ આપતા હતા એ લોકો. તો મેં મીન્સ મરચું મોઈને પણ લાવીશું એમ.
તો એ બધું જ મેં પ્રોસેસ પહેલી વાર ફર્સ્ટ ટાઈમ જાતે જોઈ છે. અને હળદર, હળદરના પણ તમે માનશો નહીં, હળદરના પણ વિવિધ પ્રકાર હોય છે. મીન્સ હળદર વિવિધ જાતિમાં મળતી હોય છે. જેમ કે મેં હળદર લીધી છે, એ હીરાકણી હળદર લીધી છે અને આ હીરાકણી હળદર ક્વોલિટીમાં નંબર વન હોય છે એવું એ ભાઈ કહેતા હતા કે સૌથી અલગ અલગ એનો રેટ હતો અને આ હીરાકણી હળદરનો સૌથી હાઈ રેટ હતો. અને એ ભાઈએ એવું એવું પણ કીધું કે એ એ હાઈ રેટ પ્રમાણે હળદરની ક્વોલિટી પણ તમને એવી જ મળશે એમ. અને મને જોઈને તો હજુ હું યુઝ કરીશ એટલે તમને પછી મારા આવનારા વ્લોગમાં ચોક્કસથી જણાવીશ. પણ હળદર મને જોઈને જ ખબર પડી ગઈ, એનો રંગ જોઈને જ ખબર પડી ગઈ કે ખરેખર આ હળદર ક્વોલિટીમાં સારી જ છે. એ સિવાય મેં ધાણા જીરું ભરી દીધું છે. ઘણું બધું હું તમને મારા વ્લોગમાં શેર કરવાની છું કે જે દરેક ગૃહિણીને કંઈક ને કંઈક જગ્યાએ તો કામમાં આવશે જ ફ્રેન્ડ્સ. તો આજનો વ્લોગ મારો એ રહેશે અને હું ટ્રાય કરીશ કે હવે મારા દરેક વ્લોગમાં હું ફેસ ટુ ફેસ તમારી જોડે કનેક્ટેડ રહું. એકચ્યુઅલી હું રહેવા માંગતી હોઉં છું, પરંતુ એટલું ટાઈમનું સેટિંગ થતું નથી તો મિસ થઈ જાય છે. પરંતુ હું ટ્રાય કરીશ કે હવેથી હું કનેક્ટેડ રહું અને I hope તમને મારા દરેક વ્લોગ હેલ્પફુલ રહેતા હેલ્પ હેલ્પફુલ લાગતા હશે, પસંદ આવતા હશે અને આ બ્લોગ પણ તમને એવી જ રીતના કંઈક મદદરૂપ રહેશે. તો ચલો આજનો વ્લોગ આજનો વ્લોગ સ્ટાર્ટ કરીએ. તો મારા કિચનમાં સવારની શરૂઆત ચાથી થતી હોય છે, એટલે હંમેશા હું તમને મારી ચાની ક્લિપ બતાવતી હોઉં છું, કારણ કે હું કિચનમાં આવી, સવારમાં આવી અને કિચનમાં પગે લાગી અને પહેલાં જ હું ચા બનાવતી હોઉં છું. તો હું તમને આ મારી ચાની ક્લિપ બતાવી રહી છું. એકચ્યુઅલી આ ચા સુગર ફ્રી છે એ પણ હું તમને કહી દઉં. હું આની અંદર મેં ખાંડ એડ નથી કરી, હું પાછળથી એની અંદર ખાંડ એડ કરીશ. અને મેં આજે આજે મારી એક આ ક્લિપ છે, મેં શોર્ટ્સમાં પણ જણાવી છે, તો પણ છતાં હું તમને વ્લોગમાં જણાવી દઉં કે મેં જ્યારે દાલ ફ્રાય બનાવી હતી તો જ્યારે હંમેશા તમે દાલ ફ્રાય, પંજાબી દાલ ફ્રાય બનાવો અથવા તો દાલ ફ્રાય બનાવો અથવા તો પંજાબી ગ્રેવીવાળી સબ્જી બનાવો, ત્યારે તમે છેલ્લે છેલ્લે એની અંદર કસૂરી મેથી અને ગરમ મસાલો એડ કરો. એકદમ વચ્ચે અથવા પહેલાં એડ ના કરો. જો છેલ્લે એડ કરશો ને તો તમારી પંજાબી ગ્રેવી અથવા પંજાબી દાલ ફ્રાય જે હશે એનો સ્વાદ એકદમ બમણો થઈ જશે. તો હંમેશા એવું કરો કે જ્યારે દાળ બની જાય અને બસ તમે હવે ગેસ ઓફ કરવાની તૈયારીમાં હોવ ત્યારે જ તમારે ગરમ મસાલો એડ કરવો અને કસૂરી મેથી એડ કરવી. જો તમને ખબર હોય ને તો મેં ક્યાંક વાંચ્યું હતું ક્યારે ડુંગળી એડ કરવી, ક્યારે ટામેટાં એડ કરવા, ક્યારે મસાલા એડ કરવા, એની એક પર્ટિક્યુલર પ્રોસેસ હોય છે. અને હું તમને અહીંયા ખાલી ક્લિપ જ બતાવીશ, રેસીપી પછી આપીશ. અહીંયા મેં હાંડવો બનાવ્યો હતો, તો હું આ ટાઈપનો નોનસ્ટિકમાં બી હવે હાંડવો બનાવું બનાવું છું. I think આને ડંકેલા ડંકેલા જ કહેવાય છે ને, પ્રોપર મને નામ એકદમ સાચું નામ નથી ખબર, કારણ કે હું બહુ બનાવતી નથી.
પરંતુ મારા બાળકોને હવે આવું નોનસ્ટિકવાળો ભાવવા માંડ્યો છે. મને આ દેશી કુકરવાળો જ ગમે છે, તો મેં દેશી કુકરવાળો પણ થોડો બનાવ્યો છે અને થોડો પેલો પણ બનાવ્યો છે. આની જે નીચેની પોપડી છે, જે કાળી કાળી પોપડી, મને ચા જોડે બહુ જ ભાવે છે. અહીંયા હું તમને બે કિચન સ્ટ્રીપ બે કિચન ટિપ્સ પણ આપી દઈશ. તો તમે જોઈ શકો છો કે મેં મીન્સ હમણાં જ નીલેશ શાક લઈને આવ્યા તો મારી પાસે ટાઈમ ન હતો, છતાં પણ મેં મરચાંના ડીટા કાઢી લીધા છે. અત્યારે મીન્સ આ કામ મેં રાતના સાડા દસે કર્યું હતું, તો પણ મેં કરી દીધું. મને ચીકુના પપ્પાએ કીધું પણ ખરું કે તું રહેવા દે, આ કાલે કરજે, પણ તો બી મેં કીધું કે ના, જો આને ફ્રેશ રાખવા હશે તો મારે આ જ રીતના એને સ્ટોર કરવા પડશે. તો મેં એના ડીટા કાઢી દીધા છે, નીચે ટિશ્યુ પેપર મૂકી દીધું છે અને ફ્રીજમાં તરત મૂકી દો તમે. તમારા મરચાં પંદર દિવસ સુધી તો સારા રહેશે. બારથી પંદર દિવસની ગેરંટી તો હું આપું છું, કારણ કે મારા રહે છે એમ. એવી જ રીતના મરચાં અને ધાણા બંનેને તમે આવું કરી દો. તો ધાણા બી મેં સમારી દીધા છે અને નીચે ઉપર ટિશ્યુ પેપર લગાવી દીધા છે. અને તમારી પાસે એરટાઈટ કન્ટેનર હોય તો એમાં જ મૂકો. આ મારી પાસે આ છે પણ એરટાઈટ નથી, પણ છતાં પણ સારા રહે છે આમાં. અને તમે જોઈ શકો છો કે મીકુ ટ્યુશનથી આવી તો મેં એને મેં એનું ડીશ તૈયાર કરી દીધી હતી ચીકુ મીકુને, કારણ કે હંમેશા એ લોકો બિસ્કીટ ખાય એવું જરૂરી નથી. હું હંમેશા એ લોકોને કહેતી હોઉં છું કે અઠવાડિયામાં બે વાર તો તમારે આ ખાવું જ પડશે. મેં કેટલા ખજૂર આપ્યા છે તમે જોઈ શકો છો. ખજૂર બહુ જ સારા હોય છે, તો મેં ખજૂર બી વધારે આપ્યા છે. અને મીકુ એની ડીશ પતાવે છે ને, આ ચીકુની ડીશ છે, હું ઢાંકી દઈશ. ચીકુ ટ્યુશનથી આવશે ત્યારે એ પણ લઈ લેશે. અને હવે આપણે ચાલુ કરીએ આપણે શેરથા મરચાં શોપિંગ બ્લોગ. તો તમે જોઈ શકો છો કે મેં ગાડીમાંથી તમારા માટે સીન લઈ લીધું છે. સાંજના પાંચ વાગ્યા પછી અમે નીકળ્યા હતા. તો તમે જોઈ શકો છો સનસેટ એટલો સરસ દેખાતો હતો ને, થોડી વારમાંથી એકદમ ઓરેન્જ ઓરેન્જ થઈ ગયો હતો. તો ગાડીમાંથી એ જોવાની પણ એક અલગ મજા છે. અને ચીકુ ન હતી આવી મારી સાથે, કારણ કે ચીકુ ઘરે વાંચતી હતી. અને મેં મોટા મોટા બે ડબ્બા લઈ લીધા હતા કે મરચું મોઈને આપવાના છે, હળદર મોઈને આપવાના છે, તો આમાં ડાયરેક્ટ ભરાઈ દઈશ. પણ સાચે એવું કશું ના થયું, એ લોકોએ અમને વ્યવસ્થિત પેક કરી આપ્યું અને અમે આવી ગયા છે. તમે જોઈ શકો છો શેરથા ગામમાં શોધતા શોધતા અમે આવી ગયા, કારણ કે મેં તમને અગાઉ કીધું એ પ્રમાણે ફર્સ્ટ ટાઈમ જ હું આવી છું. અને અલગ અલગ પ્રકારના મરચાં છે, જેમ કે રેશમ પટ્ટો, રેશમ પટ્ટી, પછી દેશી મરચાં, કાશ્મીરી મરચાં. આ બધા અલગ, એક જ જેવા મરચાં નથી, બધા અલગ અલગ પ્રકારના મરચાં છે, એના નામો અલગ અલગ છે. અને તમે જોઈ શકો છો બધા મરચાંના ડીટા કાઢી દીધા છે એ લોકોએ, બધી બહેનોએ ડીટા કાઢી દીધા છે. અને બહુ બધી દુકાનો હતી ત્યાં આગળ, જેમ કે ગાયત્રી પ્રોડક્ટ્સ, ગણેશ ગણેશ પ્રોડક્ટ્સ કરીને કોઈ દુકાન હતી, લક્ષ્મી કરીને કોઈ દુકાન હતી. અને હા, આ જે દુકાનેથી મેં લીધું છે ને એનું નામ છે ગૃહલક્ષ્મી. તમે જોઈ શકો છો બીજું બધું બી બહુ એ લોકોનું હતું વેચાણ, જેમ કે એમાં બધી દાળો થઈ ગઈ, બધા કઠોળ થઈ ગયા. તો હું તમને જે જે મેં લીધું છે એ બધું જ બતાવીશ. પહેલાં હું તમને શોપનો નજારો બતાવી દઉં.
એટલું ડિટેલમાં હું લઈ નથી શકી, પણ તો બી હું તમને આઈડિયા આપી દઉં. હવે આ જે મેં બે બે મરચાં મિક્સ કર્યા છે, જેમ કે કાશ્મીરી મરચું દોઢ કિલો અને દોઢ કિલો રેશમ પટ્ટી મરચું, કારણ કે રેશમ પટ્ટી મરચું માપનું તીખું આવે છે અને કાશ્મીરી મરચું તો બહુ તીખું આવતું જ નથી. તો મેં બંને મિક્સ કરીને હું બારે માસનું ત્રણ કિલો મરચું ભરી રહી છું. તો આ બંને મિક્સ છે, એક કાશ્મીરી મરચું અને રેશમ પટ્ટી દોઢ કિલો, દોઢ કિલો રેશમ પટ્ટી અને દોઢ કિલો કાશ્મીરી. હવે આ ભાઈ છે એને દળી રહ્યા છે અને આ બેન છે એ હવે આ મારું મરચું છે એને મોઈ દેશે આ મશીનમાં. એ લોકોના આવા મશીન જ હોય છે કે જેમાં એ લોકો મોતા હોય છે. પછી વજન કરી અને એમને આપી દેશે, જેમ કે ત્રણ કિલો વજન કરી અને એમને આપી દેશે. તો આ બધી પ્રોસેસ મારી અમારી સામે જ કરી એમને, અને મેં બધું લઈ લીધું છે. હું તમને ઘરે જઈ અને પછી ફટાફટ બધું ડિટેલમાં બતાવીશ. આ તો હું ઘરે આવી પણ ગઈ છું. તો આ રાઈ છે જે મેં લીધી છે, એમાં મોટી રાઈ હતી ને ઝીણી રાઈ હતી, તો મેં ઝીણી રાઈ લીધી છે. પછી આ અલસી છે કે જે આપણે મુખવાસમાં યુઝ કરીએ છીએ, જે હેલ્થની દ્રષ્ટિએ સુપર બેનિફિટ્સ છે. અને તમે માનશો નહીં, એક અલસીનું પેકેટ બસો ગ્રામનું હતું, પણ એક અલસીના પેકેટના ત્રીસ રૂપિયા, ખાલી ત્રીસ રૂપિયા. અને આ અજમો છે, હું તમને એની પ્રાઇઝ દેખાય ને તો બતાવી રહી છું. હા, એકસો સાઠ રૂપિયા, એકસો સાઠ રૂપિયાનો પાંચસો અજમો છે. અજમો અજમો પણ હા જો પાંચસો ગ્રામ અજમો છે, સારી છે એની ક્વોલિટી. પછી આ મેં અથાણાનો મસાલો એ બેને મને ટેસ્ટ કરાયો હતો, હા, કે થોડો ટેસ્ટ કરો. તો મારે જો એક કિલો અથાણું બનાવવું હોય તો આટલો મસાલો કાફી છે. પછી મને આથેલા મરચાં બહુ ભાવે છે, તો મેં રાઈના કુરિયા લઈ લીધા છે. પછી આ મેથીના કુરિયા છે, પણ મેથી અને મેથીના કુરિયામાં ફરક છે. મેથીના કુરિયા એકદમ આમ થોડા એવા હોય છે, આમ રાઈના કુરિયા જેવા, જે તમે દાળમાં ડાયરેક્ટ નાખી શકો છો. પછી ત્યાંનો ત્યાંનો એ લોકોની પ્રોડક્ટ ગરમ મસાલો એ પણ મેં તમને બતાવ્યો. આ છે લીલા મરચાંના પાપડ, એટલે કે હું એને પાપડી કહું છું, અમારી સાઈડે પાપડી કહે છે. અને આ છે મકાઈની પાપડી, અને તળીને ચા જોડે બહુ મસ્ત લાગે છે, વઘારેલી ખીચડી જોડે ઓસમ લાગે છે. તમે ટ્રાય, વઘારેલી ખીચડી જોડે પાપડી બહુ જ મસ્ત લાગે છે, શેકેલી કે તળેલી. એ તો લીલા મરચાંની પાપડી તમે જોઈએ એકદમ ગ્રીન કલરની હતી. અને આ છે બાદિયા, એ પણ મેં લઈ લીધા છે, મારે બારે માસ કામમાં આવે. ત્યાં એ લોકોની મીન્સ હતી આવી રીતના હિંગ, તો એ પણ ફેમસ હતી. એકચ્યુઅલી મારી પાસે હિંગ હવે ખલાસ થવા આવી હતું, તો મેં એ પણ લઈ લીધું. અને તમે આ જોઈ શકો છો કે આ મેં તમને મારા જૂના પાપડ બતાવું છું, જૂની પાપડી બતાવું છું, ચોખાની છે આ. આમાં મેં કઠલાલ કરાવી હતી અને અત્યારે છોકરાઓની પરીક્ષા ચાલે છે એટલે ચીકુ ઉપર વાંચે છે, મીકુ એનું કામ કરે છે. તો એ પાપડીને મેં શેકવા કાઢી છે. એટલે હું તમને મકાઈની પણ મેં બતાવી અને પેલી લીલા મરચાંની પણ બતાવી અને મારી જૂની પણ બતાવી. અને આ મેં ભૂંગળા બટાકા બનાવવા માટે ત્યાંથી ભૂંગળા લીધા છે, આ રમકડા મીકુ માટે લીધા છે. બધું નોમિનલ પ્રાઇઝમાં હતું, તમે જોઈ શકો છો. અને આ છે તજ, બરાબર? તો એ પણ લઈ લીધા છે. અને સૌથી વધારે ભાવ કાશ્મીરી કાશ્મીરી મરચાંનો હતો. બાકી બીજા બધાનો ભાવ ચારસો ઉપર તો હતો જ. કિલોનો ભાવ હું તમને કહી રહી છું. કાશ્મીરી મરચાંનો ભાવ વધારે હતો, એ પાંચસો ઉપર હતો. બાકી અલગ અલગ દુકાને થોડો ફરક તમને મળશે. અને આ આ જે આ મરચું છે, પંચરત્ન મરચું છે. એટલે મેં એ ભાઈને પૂછ્યું કે પંચરત્ન મરચું વળી કેવું? તો એ ભાઈએ એવું કીધું કે અલગ બધા મરચાં ભેગા કરી અને એક મરચું એક મરચાંમાં સમાવેશ કરે એને કહેવાય પંચરત્ન. જેમાં કાશ્મીરી આવી જાય, રેશમ પટ્ટો આવી જાય, રેશમ પટ્ટી આવી જાય, દેશી આવી જાય. તો મેં તો એ પણ સો ગ્રામ લઈ લીધું છે સ્પેશિયલી મારા માટે. આ તમે જુઓ, મારું મરચું ત્રણ કિલો મરચું છે આ, કે જેમાં કાશ્મીરી મરચું છે અને કાશ્મીરી મરચું છે અને રેશમ પટ્ટી મરચું છે, કે જે મેં ડેલી યુઝ માટે ભર્યું છે. અને આ હળદર છે, હીરાકણી હળદર. તમે એનો કલર જોઈ શકો છો કે હીરાકણી હળદરનો કલર જ કેટલો સરસ છે, એકદમ સરસ કલર છે એનો. અને હું તમને ભાવ કહું તો કાશ્મીરી મરચું મને પાંચસો પચાસનું કિલો પડ્યું હતું અને હળદર મને ત્રણસો ચાલીસની કિલો પડી હતી. આ ધાણા જીરું છે. તમને ધાણા જીરુંનો પણ ભાવ કહું તો એ ત્રણસો પચાસનું કિલો હતું. એટલે મેં તમને કીધું ને કે બધું સાડી ત્રણસો, ચારસો, સાડી ચારસો એની આસપાસ તો હતું જ એમ, અને બધી દુકાનમાં હતું. અને આ તીખું મરચું છે કે જે મેં સ્પેશિયલ મારા માટે લીધું છે, જે હું બપોરે યુઝ કરીશ. તો એ તીખું મરચું છે, એ પણ એની આસપાસ જ હતું. મેં પાંચસો ગ્રામ જ લીધું છે. I think ત્રણસો રૂપિયાનું હતું એ પણ. એટલે મેં કીધું એ પ્રમાણે કાશ્મીરી મરચીનો સૌથી વધારે ભાવ હતો. બાકી રેશમ પટ્ટીનો ભાવ ચારસો વીસ રૂપિયાનો કિલો છે. અને આ પંચરત્ન બી મેં મિક્સ કરાવીને થોડુંક લઈ લીધું છે, સો ગ્રામ, કે જેથી હું જ્યારે ખાવા બનાવું તો મને થોડું અલગ ટેસ્ટ લાગે. અને આ આંબોડિયા છે, દાળમાં નાખવા માટે મેં લીધા છે. આનાથી દાળ એકદમ સરસ લાગતી હોય છે, ખાટી મીઠી. કોકમ પણ આવે છે. અને આ લોકોનો મુખવાસ હતો, જે પેલો પાનવાળો આવે છે ને, એકદમ થોડો ગળચટો, અમને લોકોને ટેસ્ટ કરાયો હતો, પછી જ મેં લીધો છે. ખરેખર સારો હતો, તો મેં મુખવાસ પણ લઈ લીધો છે.